Rajkot માં સૌરાષ્ટ્ર કચ્છ રિજનલ વાઇબ્રન્ટ સમિટનો ભવ્ય પ્રારંભ થયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મારવાડી યુનિવર્સિટી ખાતે આયોજનનું ઉદ્ઘાટન કરી ઉદ્યોગ જગતના માંધાતાઓ અને વિદેશી પ્રતિનિધિઓ સાથે સંવાદ સાધ્યો હતો. 52 એકરમાં ફેલાયેલા આ અદ્ભુત સંકુલમાં ખાસ તૈયારી કરવામાં આવી છે, જેમાં સાત ડોમમાં એક્ઝિબિશન અને ટ્રેડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, જે સૌરાષ્ટ્રના ઔદ્યોગિક વિકાસને નવો વેગ આપી શકે છે. આ ઐતિહાસિક પ્રસંગે રિલાયન્સ ગ્રુપના ચેરમેન મુકેશ અંબાણી, અદાણી પોર્ટ્સના મેનેજિંગ ડિરેક્ટર કરણ અદાણી, ટોરેન્ટ ગ્રુપના ચેરમેન સમીર મહેતા જેવા અગ્રણીય ઉદ્યોગપતિઓ હાજર રહ્યા હતા. આ સાથે જ વેલસ્પન ગ્રુપના બી કે ગોયકા, એસ્સાર કેપિટલના પ્રશાંત રૂઈયા અને પરિમલ નથવાણી તેમજ ધનરાજ નથવાણીની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. સમિટમાં 40 જેટલા દેશોના 350થી વધુ વિદેશી ડેલિગેટ્સ અને રવાન્ડા તેમજ ગયાનાના હાઈ કમિશનરોએ પણ ભાગ લીધો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં આયોજિત આ સમિટમાં સિરામિક, એન્જિનિયરિંગ અને ઓટોમોબાઈલ જેવા ક્ષેત્ર પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. વડાપ્રધાને આ તકે 14 ગ્રીનફિલ્ડ સ્માર્ટ જીઆઈડીસી એસ્ટેટ અને રાજકોટ મેડિકલ ડિવાઇસ પાર્કનું પણ ઉદ્ઘાટન કર્યું હતું, જેનાથી હજારો યુવાનો માટે રોજગારીના નવા દ્વાર ખુલી શકે છે.